ભારત માતા કી. દોસ્તો, એટલી બહોળી સંખ્યામાં જ્યારે આદિવાસી સમાજના લોકો, ઓબીસી, એસસી, એસટી સમાજના લોકો અને આ વિસ્તારના ખેડૂતો, મહિલાઓ, વડીલો, યુવાનો ઉપસ્થિત છે, ત્યારે આપણે બંને હાથ ઉપર કરીશું, મુઠ્ઠી વાળીશું અને તાકાતથી બોલવાનું છે, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જવાન, જય જવાન, જય જોહાર, જય આદિવાસી. ખૂબ ખૂબ આભાર. આજે આમ આદમી પાર્ટી કિસાન પંચાયતમાં ઉપસ્થિત મંચ પર બિરાજમાન આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી એવા મનોજભાઈ સોરઠિયા સાહેબ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. સાથોસાથ સુરત મહાનગરપાલિકાના વિપક્ષ નેતા એવા યુવા પાયલબેન સાકરિયા માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય. સાથોસાથ પૂર્વ ધારાસભ્ય એવા વડીલ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમની માટે પણ એકવાર તાળીઓ થઈ જાય. અને મંચ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટીના વિસ્તારના તમામ હોદ્દેદાર મિત્રોને, કાર્યકર મિત્રોને અને જે લોકોએ પણ આ સભાનું આયોજન કર્યું છે, આ સભા માટે રાત દિવસ એક કર્યા છે, એવા તમામ હોદ્દેદાર માટે એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને વધાવી લઈએ. અને ખાસ કરીને મારી સામે ઉપસ્થિત જળ, જંગલ અને જમીનના રખેવાળ, બિરસા મુંડા દાદાના વંશજ, આદિવાસી સમાજના મારા વડીલો, મારી માતૃશક્તિ, ભાઈઓ, બહેનો, બાળકો અને ખાસ કરીને મારા સાવજો જેવા યુવાનો ઉપસ્થિત છે, ત્યારે હું brijraj solanki આ પરિવર્તનની લડાઈમાં, આ ખેડૂતોની લડાઈમાં આપ સૌનું ક્રાંતિકારી સ્વાગત કરું છું. આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મિત્રો. સમાજના સાવજ, આદિવાસી સમાજના મસીહા અને જે વ્યક્તિએ આ દેશના વડાપ્રધાનની ઊંઘ હરામ કરી નાખી એવા ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે.
ત્યારે વિશેષ વાતો નહીં કરતા, જે આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ, ખેડૂતો બોટાદની અંદર જે હળદર કાંડ, જે કડદા કાંડમાં જેલની અંદર ગયા છે, એ તમામ નેતાઓને આજે મારે યાદ કરવા છે. આપણા ખેડૂત નેતા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, રમેશભાઈ મેયર હોય, પિયુષભાઈ પરમાર હોય, રાજુભાઈ બોરગતરિયા હોય અને પંચ્યાસી ખેડૂતો આજે જે ખેડૂતો માટે જેલની અંદર જઈ ગયા છે, એ તમામ લોકો માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. એ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે આપણા સૌની માટે જેલની અંદર છે. ત્યારે વિશેષ વાતો નહીં કરું, પરંતુ આપણો ભારત દેશ, આપણા ભારત દેશનું સંવિધાન જે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે આપણને આપ્યું છે, આ દેશ કોઈ નરેન્દ્ર મોદી કે amit shahના ફરમાનથી નહીં, પરંતુ જે સંવિધાન આપણને ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે આપ્યું છે એની પ્રસ્તાવનાથી હાલે છે. ત્યારે આપણા ભારત દેશની પ્રસ્તાવના એવું કહે છે કે we the people of India, અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનો આપણને હક અને અધિકાર આપે છે. ત્યારે આપણે સૌએ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના સંવિધાનની પ્રસ્તાવના ઉપર આપણો દેશ આગળ વધારવાનો છે. ત્યારે મોટી સંખ્યામાં ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા સાથે હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના યુવાનો ઉપસ્થિત છે, આગેવાનો ઉપસ્થિત છે. ત્યારે ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી થઈ રહી છે. આપણે સૌએ ફૂલ એમની ઉપર નાખીને, નારો બોલાવીને આપણે એમનું સ્વાગત કરવાનું છે. ત્યારે તમામ લોકોને હું વિનંતી કરીશ કે જે ખુરશીઓ ખાલી છે એમાં પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. ટૂંક જ સમયની અંદર ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. તમામ લોકોને ફરીવાર જે સ્ટેજની જમણી બાજુ અને ડાબી બાજુ બેઠા છે, ઉપસ્થિત છે, ઊભા છે, એમને હું વિનંતી કરીશ કે તમારું સ્થાન ગ્રહણ કરી લે. ટૂંક જ સમયની અંદર આપણી વચ્ચે ચૈતરભાઈ વસાવા ઉપસ્થિત થવા જઈ રહ્યા છે.
અને મંચ ઉપર તમામ જે આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપસ્થિત છે, કાર્યકર્તાઓ ઉપસ્થિત છે, એમનું આ તકે સ્વાગત કરું છું. પ્રેસ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ મિત્રો અહીંયા ઉપસ્થિત છે, એમનું પણ આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સાથોસાથ જે લોકોએ આ મંચની સુવિધા ઉપસ્થિત કરાવી છે, ખુરશીઓ હોય, મંડપ હોય, સાઉન્ડની જે સુવિધા ઉપલબ્ધ કરાવી છે, એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. દોસ્તો, થોડીક જ ક્ષણોમાં આપણી વચ્ચે ચૈતરભાઈ વસાવા હજારોની સંખ્યામાં રેલી સ્વરૂપે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે, ત્યારે હું તમામને વિનંતી કરું છું કે પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. અને સાથોસાથ આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપર કિસાન મહાપંચાયતનું જે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ tapi જિલ્લાની અંદર પણ એટલી બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત થયા છે. આમ આદમી પાર્ટીના હક, અધિકાર અને ન્યાય માટે, ખેડૂતોના સન્માન માટે, સ્વાભિમાન માટે જ્યારે આમ આદમી પાર્ટી લડી રહી છે, ત્યારે આદિવાસી વિસ્તારની અંદર જળ, જંગલ અને જમીનના રખેવાળ એવા આદિવાસી સમાજના લોકનાયક, આદિવાસી સમાજના મસીહા એવા ચૈતરભાઈ વસાવા ઉપસ્થિત થઈ રહ્યા છે. તો બે હાથ ઉપર કરી, મોટી વાળી અને તાકાતથી બોલવાનું છે, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, ઇન્કલાબ ઇન્કલાબ, જય જવાન, જય જવાન, જય જોહાર, જય આદિવાસી. ક્રાંતિકારી સ્વાગત કરું છું, આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આજની આ સભામાં હજારોની સંખ્યામાં જ્યારે આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત છે, ત્યારે આપણે સૌએ પ્રતિજ્ઞા લેવાની છે, આપણે સૌએ સંકલ્પ કરવાનો છે કે આવનારા દિવસોમાં આપણા હક, અધિકાર અને ન્યાય માટે આમ આદમી પાર્ટીમાં જોડાઈને જે આદિવાસી સમાજ સાથે, ઓબીસી, એસસી, એસટી સમાજ સાથે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકોએ અન્યાય અને અત્યાચાર કર્યો છે, એને જડબા તોડ જવાબ દેવાનો છે, ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો છે. ત્યારે હું તમામ લોકોને વિનંતી કરીશ કે જે સ્ટેજની સામે ઉપસ્થિત છે, સ્ટેજની સામે ઉભેલા છે, એ પોતાનું ખુરશી ઉપર સ્થાન ગ્રહણ કરશે. તમામ લોકોને ફરી ફરી વાર વિનંતી કે જે ખુરશીઓ ખાલી છે એમાં પોતાનું સ્થાન ગ્રહણ કરીને બિરાજમાન થઈ જશો.
મિત્રો, આપણે વાત કરતા હતા કડદા કાંડની, જે કડદા કાંડને લઈને આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ અત્યારે જેલની અંદર છે, ત્યારે એ નેતાઓને આપણે યાદ કરવા પડશે. ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, રમેશભાઈ મેર હોય, પિયુષભાઈ પરમાર હોય, રાજુભાઈ બોરખતરિયા હોય કે પંચ્યાસી ખેડૂતો ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે આજે જેલની અંદર છે, એમની માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. મિત્રો, બોટાદની અંદર જે નિર્દોષ લોકો ઉપર જે અમુક ટકા પોલીસ જે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરે છે, એમની ગુલામ બનીને આ નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કર્યો છે. આ નિર્દોષ ખેડૂતોને જે રીતના જલિયાવાલા બાગની અંદર અંગ્રેજોના કહેવાથી આ પોલીસે અંધાધૂન ગોળીબારી કરીને ભારત દેશના લોકોને ગોળીને ગોળીબાર કરીને મોતને ઘાટ ઉતાર્યા હતા, એવી જ રીતના બોટાદની અંદર જ્યારે ખેડૂતો આ કડદા પ્રથાને લઈને વિરોધ કરવા માટે ગયા હતા, ત્યારે આ પોલીસના ઈશારે, આ ભાજપના ઈશારે હળદર ગામને ચારે બાજુથી ઘેરીને ખેડૂતો ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસો છોડવામાં આવ્યા, હાથ પગ તોડી નાખવામાં આવ્યા, લોહી લુહાણ કરી દેવામાં આવ્યા, ઘરમાં ઘૂસીને દરવાજાઓ તોડીને માતાઓ બહેનો ઉપર લાઠીચાર્જ કર્યો, દમન ગુજાર્યો. ત્યારે હું આપ સૌને કહેવા આવ્યો છું કે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓને ખોટા કેસોની અંદર જેલની અંદર પૂર્યા હતા. જ્યારે ચૈતરભાઈ વસાવાને ખોટા કેસમાં જેલની અંદર એસી કરતા પણ વધારે દિવસોથી બે બે વાર જેલમાં પૂરવામાં આવ્યા હતા, ત્યારે અહીંના જ ભાજપના આદિવાસી નેતાઓ એવું કહેતા હતા કે હવે Chaitar Vasava ક્યારેય બહાર નહીં નીકળી શકે, ચૈતર વસાવાનું રાજકીય જીવન ખતમ થઈ ગયું, હવે Chaitar Vasava ક્યારેય ઊભો નહીં થઈ શકે, લોકોનું કામ નહીં કરી શકે. ત્યારે ચૈતરભાઈ ફરીવાર આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. અને આ ભાજપના નેતાઓને હું કહેવા માંગીશ કે ક્યાં સોચે ધ નહીં લોટેંગે, અરે ક્યાં સોચે ધ નહીં લોટેંગે, અરે ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. અહીંયા આમ આદમી પાર્ટીના લોકો આંદોલનની કોખમાંથી જન્મેલા લોકો છે, ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. આમ આદમી પાર્ટીનો એક એક હોદ્દેદાર અને એક એક કાર્યકર્તા ખેડૂતો, યુવાનો, આદિવાસી સમાજ માટે મોતને મુઠ્ઠીમાં લઈને ફરે છે. મોતનું કફન બાંધીને અમે તમારી માટે નીકળ્યા છીએ. ત્યારે કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સત્તા પરિવર્તન કરવા માટે જઈ રહી છે. ત્યારે હું યુવાનોને ખાસ કહેવા માંગીશ કે યુવાનો, તમે શહીદ આઝમ સરદાર ભગતસિંહને માનવા વાળા લોકો છો, શહીદ સુખદેવ અને રાજગુરુને માનવા વાળા લોકો છો, અશફાકુલ્લા ખાન, ઠાકુર રોશનસિંહ, રાજેન્દ્ર લહેડી, અઢાર વર્ષના શહીદ ખુદીરામ બોઝને માનવા વાળા લોકો છો. યુવાનોએ જ્યારે શહીદી આપી ત્યારે જઈને આ દેશની અંગ્રેજી અંગ્રેજોની ગુલામીમાંથી આપણે મુક્ત થયા. યુવાનોએ જ્યારે કુરબાની આપી ત્યારે જઈને આપણું દેશનું લોકતંત્ર અને સ્વતંત્ર બચ્યું. અને આજે જ્યારે આપણો ભારત દેશ ખતરામાં છે, ભારત દેશના એકસો ચાલીસ કરોડ લોકો ખતરામાં છે, ગુજરાત ખતરામાં છે, ખેડૂતો ખતરામાં છે, આદિવાસી સમાજ હોય, ઓબીસી, એસસી, એસટી સમાજના લોકો ખતરામાં છે, ત્યારે આપણે સૌએ એક થઈને નાત, જાત, ભેદભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ, જાતિ બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીમાં જોડાવવું પડશે. આ એકમાત્ર એવી પાર્ટી છે જે યુવાનોને તક આપે છે. આમ આદમી પાર્ટીમાં જોઈ લ્યો, ચૈતરભાઈ વસાવા યુવા, ગોપાલભાઈ ઇટાલિયા યુવા, હેમંતભાઈ ખવા યુવા, મનોજભાઈ સોરઠિયા યુવા, પાયલબેન સાકરિયા યુવા, રાજુભાઈ કરપડા યુવા, પ્રવીણભાઈ રામ યુવા. આ માત્ર ને માત્ર યુવાનોની પાર્ટી છે. અને આ દેશની અંદર જો સત્તા પરિવર્તન કરવું હશે તો યુવાનોએ આગળ આવવું પડશે. એટલા માટે યુવાનો, આપણા ભારત દેશની રાજનીતિથી દૂર ન ભાગો. સારા અને સાચા લોકોએ આ દેશની રાજનીતિ છોડી દીધી, મૂકી દીધી, એટલા માટે ખોટા અને ખરાબ લોકોએ આ દેશની રાજનીતિ ઉપર કબજો કરી લીધો છે. મારે આજે તમને કહેવું છે કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે આ દેશના સૌથી ભ્રષ્ટમાં ભ્રષ્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિન્દુત્વનો મોહરો પહેરીને આપણી પાસેથી મત પડાવવાનું કામ કરે છે. જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે હિન્દુ મુસલમાનની વાત કરીને આપણને ભ્રમિત કરે, મંદિર મસ્જિદની વાત કરીને આપણને ભ્રમિત કરે, કબ્રસ્તાન સ્મશાનની વાત કરીને આપણને ભ્રમિત કરે, પાકિસ્તાન અને બાંગ્લાદેશની વાત કરીને આપણને ભ્રમિત કરે. ત્યારે આપણો ભારત દેશ રામચરિત્ર માનસની ચોપાઈ એવું કહે છે કે સબ નર કરે પરસ્પર પ્રીતિ, એટલે કે એક એવો દેશ કે જ્યાં દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો એક સાથે હળી મળીને રહે, પ્રેમથી રહે, એ આપણો ભારત દેશ કે છે. વિશેષ વાતો નથી કરવી. જ્યારે એટલી બહોળી સંખ્યામાં આપણે મનોજભાઈ સોરઠિયાને સાંભળવાના છે, ચૈતરભાઈ વસાવાને સાંભળવાના છે, ત્યારે મને જે અહીંયા બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે બોલો ભારત માતા કી, ભારત માતા કી જય હિન્દ, જય હિન્દ. ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર બ્રિજરાજભાઈનો. અને એમણે એમની વાતોથી મને એવું લાગે કે અહીં ઉપસ્થિત દરેક યુવાનોના મનમાં અને દરેક યુવાનોના દિલમાં એક નવી ચેતના જગાડી છે. અત્યારે આપણી વચ્ચે ચૈતરભાઈ વસાવા આવી ચૂક્યા છે અને એના પહેલા હું તમામને ફરીવાર વિનંતી કરું છું કે જે ભાઈઓ ગ્રાઉન્ડની બહાર ઊભા છે એ ખુરશીઓમાં પોતાનું સ્થાન લઈ લેશો અને જે જે પણ ભાઈ બહેનો અહીં ઊભા.